નમસ્કાર મિત્રો આશા કે યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે મિત્રો આજના આ વિડીયોમાં આપણે વૈશાખ મહિનાની અમાસ વિશે વાત કરીશું આ દિવસનો મહિમા જાણીશું આ દિવસનું મહત્વ જાણીશું તેમજ આ દિવસે શનિદોષ પિતૃદોષ કે પછી કાલ સર્પદોષ હોય તો તેના નિવારણ માટે કયો ઉપાય કરવો જોઈએ કે જેથી કરીને આપણને તે દોષમાંથી મુક્તિ મળી શકે તેના વિશે જણાવીશો સાથે સાથે આ દિવસે શું કરવું શું ન કરવું જોઈએ કયા કાર્યોથી વિશેષ ફળની પ્રાપ્તિ કરી શકાય તે દરેક વિશે આપણે આ વિડીયોમાં વાત કરીશું તો છેલ્લે સુધી મારી સાથે જોડાયેલા રહેજો અને જો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો શેર કરજો અને જો તમે અમારી ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં તો મિત્રો શનિદેવનો જન્મ થયો હોવાથી જયંતિ પણ ઉજવવામાં આવે છે દરેક શનિ મંદિરે આજના દિવસે શનિદેવની વિશેષ પૂજા કરવામાં આવશે ભક્તો શનિદેવને સરસવનું તેલ કાળા કપડાં વગેરે વસ્તુ અર્પણ કરીને શનિદેવને પ્રસન્ન કરવાના ઉપાયો પણ કરે છે અને શું તેમના ભક્તોએ શ્રદ્ધાપૂર્વક શનિદેવની પૂજા કરી હોય તો શનિદેવના આશીર્વાદ અવશ્ય મળે છે અને તેના જીવનમાં જો કોઈ શનિને લગતી સમસ્યા હોય અથવા તો અન્ય કોઈ પણ કષ્ટ હોય સંકટ હોય તો શનિદેવ તેનો હંમેશને માટે નાશ કરે છે શનિદેવને ન્યાયના દેવતા માનવામાં આવે છે કે જે આપણને દરેક કાર્યમાં ન્યાય અપાવે છે જો આપણી સાથે ક્યાંય અન્યાય થયો હોય તો તે જગ્યાએ પણ શનિદેવ આપણને ન્યાય અપાવે છે આ વૈશાખ મહિનાની અમાસના દિવસે શનિદેવની પૂજાની સાથે આપણા પિતૃદેવનો પણ દિવસ છે આ દિવસે જો પિતૃઓને યાદ કરવામાં આવે છે તેમનું સ્મરણ કરવામાં આવે છે અથવા તો તેમની પાછળ કોઈ પણ પ્રકારની વિધિ બાકી રહી ગઈ હોય પિતૃ આપણની પાસે કંઈ ઈચ્છતા હોય તો જો આ દિવસે તે કાર્ય કરવામાં આવે છે તો પિતૃઓ સુધી તે અવશ્ય પહોંચે છે અને આપણા પિતૃઓ તૃપ્ત થાય છે જો આજના દિવસે આપણા પિતૃઓને યાદ કરીને પીપળે પાણી રેડવામાં આવે છે તો તે પાણી ગ્રહણ કરીને આપણા પિતૃઓ સંતુષ્ટ અને તૃપ્ત થાય છે આ સાથે આપણને આપણા પિતૃઓના આશીર્વાદ પણ મળે છે અને જ્યારે પિતૃઓના આશીર્વાદ આપણી સાથે હોય ત્યારે આપણા જીવનમાં ક્યારે પણ કોઈ પણ કાર્ય અટકતું નથી દરેક કાર્યમાં દરેક ક્ષેત્રમાં આપણને સફળતા મળે છે એટલા માટે જ્યારે આપણે કોઈ પણ કાર્યની શરૂઆત કરતા હોય એ પહેલાં આપણા પિતૃઓને આપણા પૂર્વજોને યાદ કરવાના જો તેમનું કોઈ કાર્ય બાકી રહી જતું હોય તો તે કાર્ય કરવાનું ત્યાર પછી જ આપણા આ સાંસારિક કાર્યો કરવા જોઈએ આજના દિવસે પિંડદાન પિતૃ અંજલિ શ્રાદ્ધ કર્મવિધિ કરવાની હોય તો તે દરેક કાર્ય અમાસના દિવસે કરી શકાય છે જેવી રીતે અન્ય તિથિઓ અન્ય દેવી દેવતાઓને સમર્પિત છે તેવી જ રીતે અમાસની જે તિથિ છે તે આપણા પિતૃઓને આપણા પૂર્વજોને સમર્પિત તિથિ છે અને એટલા માટે જ મોટાભાગે પિતૃઓને લગતા કાર્યો અમાસના દિવસે કરવામાં આવે છે અમાસનો દિવસ આમ તો ભારે ગણાય છે પરંતુ જો આપણે ધાર્મિક દ્રષ્ટિકોણથી આ દિવસ જોઈએ તો વૈશાખ મહિનાની અમાસના દિવસે આપણે ત્રણ મહાદોષમાંથી મુક્તિ મેળવી શકીએ એવો દિવસ છે એટલે કે શરૂઆતમાં મેં જણાવ્યું ને કે શનિદોષ પિતૃદોષ અને કાલ હોય તો તેને નિવારવા માટે તેનું નિવારણ માટે આજના દિવસે ઉપાય કરવામાં આવે છે એટલા માટે વૈશાખ મહિનાની અમાસ એ ખૂબ જ મહત્ત્વની છે જો આપણા ઉપર શનિદોષ હોય તો આજના દિવસે શનિદેવની વિધિવત પૂજા કરવાની ઘરે પણ કરી શકો અથવા તો મંદિર હોય તો ત્યાં પણ કરી શકાય અથવા કોઈ બ્રાહ્મણ પાસે પણ કરાવી શકાય તેમજ શનિ મંદિરમાં જઈને કાળા તલ સરસવનું તેલ કાળું અથવા વાદળી રંગનું કપડું શનિદેવને ચડાવવું જોઈએ તેમજ ત્યાં બેસીને શનિ કવચનો પાઠ ચાલીસાનો પાઠ અથવા તો દશરથ કૃત શનિ સ્ત્રોતનો પાઠ કરવો જોઈએ સાથે સાથે ઓમ સમ શનિશ્ચરાય નમઃ એ મંત્રની એક માળા કરવી જોઈએ જો આટલું કાર્ય આપણે શનિ મંદિરમાં જઈને શ્રદ્ધાપૂર્વક કરીએ છીએ તો દોષમાંથી આપણને અવશ્ય મુક્તિ મળે છે હવે જો આપણી ઉપર પિતૃદોષ હોય તો પરિવારમાં કોઈ પણ સભ્યની પ્રગતિ થતી નથી ઘરની પ્રગતિ થતી નથી આખો પરિવાર હેરાન પરેશાન રહે છે પરિવાર આગળ વધતો નથી જ્યારે આવી પરિસ્થિતિ બને ત્યારે સમજવો કે આપણા ઘર પર પિતૃદોષ છે તો આ પિતૃદોષ નિવારવા માટે આ વૈશાખ મહિનાની અમાસના દિવસે સવારે સ્નાન કર્યા પછી આપણા પિતૃઓને જળ અર્પણ કરવું જોઈએ તેમજ સૂર્યદેવને અર્ઘય આપવું જોઈએ ત્યાર પછી પિંડદાન કરવાનું આપણા પિતૃઓને લગતી વિધિ કરવાની તેમજ આપણા પૂર્વજોનું ધ્યાન ધરવાનું તેમની પાછળ ગરીબ અને જરૂરિયાતમંદ વ્યક્તિઓને સુપાત્ર બ્રાહ્મણોને દાન દક્ષિણા આપવાની અને બ્રાહ્મણોના આશીર્વાદ લેવાના આવું કરવાથી આપણા પિતૃઓ સંતુષ્ટ થાય છે અને આપણને આશીર્વાદ આપે છે કે જેથી કરીને આપણે પિતૃદોષમાંથી મુક્તિ મળી શકે છે હવે જ્યારે આપણી પર કાલ સર્પદોષ હોય તો કે કાલ સર્પદોષ એટલે શું તો જ્યારે આપણી કુંડળીમાં સાત ગ્રહોની સાથે રાહુ અને કેતુની એવી વિશેષ સ્થિતિ બને છે ત્યારે તે વ્યક્તિના જીવનમાં કાલ સર્પદોષ લાગે છે કે જેનાથી આપણા દરેક કાર્યોમાં અવરોધ આવે છે સફળતા આપણને મેળવવી ખૂબ જ અઘરી બની જાય છે તો આ અમાસના દિવસે સવારે સ્નાન કર્યા પછી સોનાના નાગની પૂજા કરવી જોઈએ અથવા તો કોઈ વિદ્વાન બ્રાહ્મણ પાસે આ સોનાના નાગની પૂજા કરાવી જોઈએ ત્યાર પછી તેને કોઈ નદીમાં પ્રવાહિત કરવામાં આવે છે અને ત્યાર પછી ભગવાન શિવનું જે મંદિર હોય તો ત્યાં ભગવાન શિવની પણ વિધિવત પૂજા કરવી જોઈએ મહાદેવની કૃપાથી કાલ સર્પદોષનું નિવારણ અવશ્ય થઈ શકે છે તો આવી રીતે આ અમાસના દિવસે આપણે શનિદોષ પિતૃદોષ અને કાલ સર્પદોષમાંથી મુક્તિ મેળવી શકીએ છીએ એટલા માટે આ દિવસ પારે ગણીએ છીએ એ વાત સાચી પરંતુ ધાર્મિક દ્રષ્ટિકોણથી આ દિવસ આપણા સૌ લોકો માટે ખૂબ જ મહત્વનો છે આ અમાસના દિવસે ગંગા યમુના વગેરે જેવી પવિત્ર નદીઓમાં સ્નાન કરવાનું વિશેષ મહત્ત્વ છે તથા કોઈ અન્ય તીર્થસ્થાન હોય તે જગ્યાએ જઈને સ્નાન ગૌદાન અન્નદાન બ્રાહ્મભોજન વસ્તુનું દાન કરવું અતિશુભ માનવામાં આવ્યું છે પરંતુ કદાચ જો આપણે કોઈ તીર્થ સ્થાનોમાં જઈને દાન પુણ્ય ન કરી શકીએ તો આપણા ગામ શહેરમાં પણ આ દરેક કાર્યો કરી શકાય છે સવારે સ્નાન કરતી વખતે તેમાં ગંગાજળ ઉમેરી દેવાનો અને દિવસભરમાં જ્યારે પણ આપણને સમય મળે છે ત્યારે કોઈ ગરીબ જરૂરિયાતમંદ સુપાત્ર બ્રાહ્મણને દાન દક્ષિણા આપવાની આટલું કરવાથી પણ આપણા પિતૃ સંતુષ્ટ થાય છે અને આપણને તેમના આશીર્વાદ મળે છે અમાસના દિવસે કુબેર ભંડારી મહાદેવના દર્શન કરવાનું પણ વિશેષ મહત્ત્વ છે એટલા માટે જો આજના દિવસે આપના શહેરમાં ક્યાં કુબેર ભંડાર મહાદેવનું મંદિર હોય તો ત્યાં દર્શન કરવા અશુક જવું જોઈએ આજના દિવસે જો પીપળાના વૃક્ષની પરિક્રમા કરવામાં આવે છે તેમને પાણી રેડવામાં આવે છે તો દરિદ્રતા દૂર થાય છે આજના દિવસે લસણ ડુંગળીથી દૂર રહેવું જોઈએ માંસાહારી કે દારૂનું સેવન ન કરવું જોઈએ કે પછી કોઈ પણ પ્રકારનો નશો ન કરવો જોઈએ આજના દિવસે બની શકે તેટલું મૌન ધારણ કરવું જોઈએ અને મનમાંની મનમાં ભગવાનનું નામ લેવું જોઈએ આવું કરવાથી ભગવાનની આપણા ઉપર કૃપા થાય છે અને વૈજ્ઞાનિક દ્રષ્ટિએ જોવા જઈએ તો આપણે જેટલું મૌન રહીએ તેટલું આપણી ઓર્જા આપણા શરીરની શક્તિનો વ્યય પણ ઘટે છે એટલા માટે જ તો ઘણા લોકો નિત્ય થોડા સમય માટેનું મૌન ધારણ કરતા હોય છે પરંતુ આપણે નિત્ય મૌન ધારણ ન કરી શકીએ તો કોઈ એક એવો દિવસ રાખવાનો કે જ્યારે દસ મિનિટ પંદર મિનિટ કે પછી અડધી કલાક મૌન ધારણ કરવાનું આવું કરવાથી આપણા શરીરની ઉર્જા બચે છે તો મિત્રો આશા છે કે હવે આપ સૌ લોકોને આ વૈશાખ મહિનાની અમાસ વિશે સંપૂર્ણ માહિતી મળી ગઈ હશે આ ઉપરાંત આ વૈશાખ માસની અમાસના દિવસે શનિ જયંતિ છે તો આ જયંતિના દિવસે શનિદેવના જન્મની વ્રત કથા અવશ્ય સાંભળવાની હોય છે તેમજ તેમના પાઠ મંત્ર જાપ સ્તુતિ કરવાની હોય છે તો તેનો વિડીયો પણ અમે અમારી ચેનલ પર મૂકવાના છીએ તો તે વિડીયો પણ તમે અમારી સાથે જરૂરથી નિહાળજો અને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો શેર કરજો અને જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવનાર નવા વિડીયોની જાણકારી આપ સુધી તુરંત પહોંચી શકે